નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના વડુ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે, જેમાં પાદરા તાલુકા તેમજ વડોદરા જિલ્લામાં અલગ અલગ જગ્યા ઉપર સાયકલની ચોરી કરતો ઉસ્માન મલેક ઝડપાયો છે. ગતરોજ વડુ પોલીસને બાતમી મળી હતી કે એક ઈસમ ચોરી કરેલ રેન્જર સાયકલ લઈને મુવડ ચોકડીથી જંબુસર તરફ જઈ રહ્યો છે, જેના આધારે વડુ પોલીસના માણસો દ્વારા તપાસ કરતા ઉસ્માન મલેક જે આરોપી છે તેની પાસે યોગ્ય પુરાવા ન મળતા તેની પાસે વડુ પોલીસ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આરોપી દ્વારા કબૂલ્યું હતું કે વડોદરા અને પાદરા વિસ્તારમાંથી જુદી જુદી જગ્યાઓ પરથી સાયકલોની ચોરી કરીને અન્ય લોકોને વેચી દીધી હોવાની કબૂલાત કરી હતી. જેના આધારે વડુ પોલીસ દ્વારા તેને વેચેલી સાયકલો પૈકી નવ સાયકલો કબજે કરી હતી, જેમાં પોલીસ તપાસમાં વધુ પણ વિગતો બહાર આવી શકે છે. સાથે વડુ પોલીસ દ્વારા પિસ્તાળીસ હજારની સાયકલોનો કબજો મેળવી લીધો છે.